અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી માં તમારું સ્વાગત છે તો આવો જાણીએ શિવકથા અને શિવકથા પાઠ કરવાથી આને સાંભળવાથી થતા લાભ અમરપુર નગરમાં એક ધનિક વ્યાપારી રહેતો હતો ખૂબ જ દૂર સુધી તેનો વ્યાપાર ફેલાયેલો હતો નગર માં તે વ્યાપારી નું ખૂબ જ માન સન્માન હતું આટલું બધું હોવા છતાં પણ તે વ્યાપારી મનથી ખૂબ જ દુઃખી હતો કેમ કે તે વ્યાપારી એક પણ પુત્ર ન હતો અને સ્વાભાવિક છે પુત્ર ન હોય તો દુઃખ પણ થાય

ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી આ સંસારમાં બધાને તેના કર્મોને અનુસાર જ ફળ મળે છે તે છતાં પણ પાર્વતી માન્યા નહીં અને ભગવાનને કહ્યું કે તમારે આની ઈચ્છા પૂર્ણ કરવી જ પડશે તે તમારો ખૂબ જ સારો ભક્ત છે અને તમારી ખૂબ જ ભક્તિ કરે છે તો તમારે તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપવું જ પડશે પાર્વતીનો આટલો બધો આગ્રહ જોઈને ભગવાન શિવે કહ્યું કે તમારા આગ્રહ પર તે વ્યાપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપું છું

અને તેને એ બાબતનો ડર હતો કે જો આ વાત રાજાને ખબર પડી ગઈ તો તે પાડી દેશે અને તેની બદનામી થઈ જશે વરના પિતાએ અમરને જોયો તો તેઓના મગજમાં એક વિચાર આવ્યો કે આ છોકરાને વરરાજા બનાવીને તેને રાજકુમારી સાથે પરણાવી દઈએ વિવાહ પૂર્ણ થયા બાદ તેને ઘણું બધું ધન આપીને વિદાય કરી દઈશ અને રાજકુમારીને મારા નગરમાં લઈ આવીશ વરના પિતાએ અમરના મામા સાથે આ બાબતની વાત કરી તો તેને ધનની લાલચમાં આવીને સ્વીકારી લીધી અમરને વરરાજાના કપડા પહેરાવીને તેના લગ્ન રાજકુમારી સાથે કરી દીધા અમર જ્યારે પાછો આવી રહ્યો હતો ત્યારે તે આ વાત છુપાવી શક્યો નહીં તેથી તેને રાજકુમારીની ઉગની પર લખી દીધું કે રાજકુમારી તમારા લગ્ન તો મારી સાથે થયા છે હું તો વારાણસીમાં શિક્ષા મેળવવા માટે જઈ રહ્યો છું હવે તમારે જે નવયુવકની પત્ની બનવાનું છે આ ઓળની પર લખેલું લખાણ વાંચ્યું ત્યારે તેને તે કાણા છોકરા સાથે જવાની ના પાડી દીધી રાજાએ આ બધી વાતને જાણીને રાજકુમારીને પોતાના મહેલમાં જ રાખી લીધી બીજી બાજુ અમર તેના મામા સાથે વારાણસી પહોંચી ગયો અને બનવાનું શરૂ કરી દીધું જ્યારે અમર સોળ વર્ષનો થયો ત્યારે તેને એક યજ્ઞ કર્યો અને પૂર્ણાહુતિ બાદ તેને બ્રાહ્મણો અમર સુઈ ગયો તો ભગવાનના વરદાન મુજબ તેના પ્રાણ ચાલ્યા ગયા સવારે તેના મામાએ તેને મૃત જોઈને રોકડ ચાલુ કરી દીધી આ જોઈને આજુબાજુના લોકો એકઠા થઈ ગયા અને તેઓએ પણ દુઃખ પ્રગટ કર્યું મામાનો રોદનનો અવાજ બાજુમાંથી પસાર થતાં શિવ અને પાર્વતીએ સાંભળ્યો અને પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે જેને મેં સોળ વર્ષના આયુષ્યનું વરદાન આપ્યું હતું તેનું આયુષ્ય તો પૂરું થઈ ગયું પાર્વતીએ ભગવાન શિવને ફરીથી નિવેદન કર્યું કે હે પ્રભુ તમે આ છોકરાને ફરીથી જીવતતા નાખો નહીતર તેના માતા પિતા તેના પુત્રના મૃત્યુને કારણે રોઈ રોઈને પોતાના પ્રાણ આપી દેશે અને આ છોકરાના પિતા તો તમારા અનન્ય ભક્ત છે તે વર્ષોથી સોમવારનું વ્રત કરીને તમારો ભોગ લગાવે છે પાર્વતીના આગ્રહને કારણે ભગવાને તે છોકરાને ફરીથી જીવતદાન આપ્યું થોડીક જવારમાં તે જીવત થઈ ગયો શિક્ષા પૂરી કરીને અમર તેના મામા સાથે પોતાના નગર તરફ ચાલી નીકળ્યો

ખુશ થઈ ગયો વ્યાપારી અને તેની પત્ની બંને જણાએ પોતાને એક રૂમમાં બંધ કરીને ખાવા પીવાનું છોડી દીધું હતું અને નિશ્ચય કર્યો હતો કે જો પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ બંને જણા પણ પોતાના પ્રાણ ત્યાગી દેશે વ્યાપારી પોતાની પત્ની અને સપના માંગાવીને કહ્યું કે તારી ભક્તિ જોઈને અને તું સોમવારનું મૃત ખૂબ જ ભાવપૂર્વક કરતો હોવાથી હું તારા પર પ્રસન્ન થયો છું તેથી તારા પુત્ર ને લાંબી ઉંમરનું વરદાન આપું છું વ્યાપારી આ સાંભળીને ખૂબ જ ખુશ થયો સોમવારનું વ્રત કરવાને કારણે વ્યાપારીના ઘરમાં ખુશીઓ પાછી આવી શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સોમવારનું વ્રત વિધિપૂર્વક કરશે અને તેની વાર્તા સાંભળશે તો તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે તો આવી જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો